સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં ને? તો અટાણે વાગી ગયા સાડા દસ ને જો વૈંડી માથે બેઠી ને ગુંદો તમે જો, ગુંદો રૂમઝૂમ ગુંદો ભર્યો. હવે ગુંદા જો રૂપારા મોટા મોટા થઈ ગયા, અમુક અમુક ઝીણા ઝીણા છે, હવે જો રૂપારા મોટા મોટા થઈ ગયા. તો આજની તારીખમાં આપણે બનાવવાનું છે ગુંદાનું શાક. તો ગુંદાના શાકની એક તમને રેસીપી આપી દઈ. અને ગુંદો વસ્તુ છે એક જ વરસમાં એક જ ફેરે ગુંદો આવતો હોય. ને અમારા બાજુમાં ધીરુભાઈને ત્યાં બે ગુંદા છે એ ઉરી ગયા, અમારે આ પાછતરો ફાલ હતો. તો જો ગુંદા આવ્યા ઠીકો ઠીકના લુંગુ લુંગુ. તો ગુંદાનું શાક બનાવવાનું છે આજ. અને અમારે કંઈ શાકમાં છે નહીં આજ. હમણાં ગલકા અને ટોમેટા ને ખાઈ ખાઈને થાક્યા. એક દી વળી સોરીને બનાવ્યું, એક દી મગનું બનાવ્યું. તો કૃષ્ણાને કીધું કે આજ ગુંદાનું શાક બનાવીએ. તો મિત્રો હાલો બનાવીએ આપણે ગુંદાનું શાક. આ છે વંડી, આ બાજુ છે અરવિંદભાઈનું ખેતર ને આ બાજુ છે અમારું, ને આ બાજુ ફૂલગર છે સફાઈ આદરી. આ બધી જયડા ને બૈડા ને હરગાવ્યા. એ હવારમાં અમારે એ કામ હાલતું હતું. વાહિદા નાખીને સીધા વર્ગી ગયા હતા. ને કૃષ્ણા ગુંદાનું શાક ભાઈ હેતા ખરી ને?
નહીં ખબર કરી દઈ બીજું.
હા, તો પછી દહીં દહીં તીખારી બનાવાય, બીજું કંઈ ન કરાય. હાલ ને બનાવીએ, મસ્તીનું બને, આંગરાએ સાટી જાય એવું બને. હાલો ફટાફટ મંડી ગુંદા ઉતારવા. મોટા મોટા ગુંદા લેવાના છે. પછી આથણા હજી થોડાક બનાવી. ગુંદા જોઈને મરજી થઈ જાય કે થોડાક આથણા બનાવીએ. પાછા તાજે તાજા તમે જોતા ખરી, વાયસી ગુંદા નથી, તાજા ગુંદા છે. હજી ફૂલગરે આ ગુંદો કાપી નાખ્યો, નકર જ્યાં અરવિંદભાઈના ખેતરમાં અડધો ઢરી ગયો હતો, એટલે ગુંદા થોડાક એમ મોડા આવ્યા.
કેમ બાકી વાદળા
વાદળા જોરદાર છે હો. આ તો સવારે હાવ ઢાકલા જેવું હતું, કંઈ ઘટે નહીં.
કેમ સીન આવે ફોનમાં કેમ?
ફોનમાં એવું સીન આવે. મિત્રો તમે જોવો, અટાણે સવારના પોરમાં તો કાતરો થઈ ગયો તો હાવ ઢાકલું, તડકાનું નામ નહોતું દેખાતું ક્યાંય. સૂરજ ભગવાન દેખાતા હતા. આ અમારે હામું દેખાય ને, અમારે રામભીપુરનું ઘર છે. કૃષ્ણા ગુંદા ઉતારે, મોટા મોટા લીજે કૃષ્ણા.
ના ના, અમે ઉતાર લે હું હો.
હજી ફૂલગર કે કે હું ઉતારવા આવું.
આ હામાં છે ગુંદા ની કે ઉતાર દઉં લે.
આથણા નથી બનાવવાનું, શાક બનાવવાનું છે.
હા, એ પપ્પા, ગુંદા શાક ખાવું ને તો આપણે પરવા નતું કર્યું.
હવે પાછા ગુંદાને અટાણે સીઝન છે તે પાછી બનાવીને એમ.
તમને ગુંદા એટલે ઘણા
એટલા તો મલોક, એટલા થોડા એમાંથી વથીએ.
કોઈ ખાવા હોય તો લઈ જાયજો ગુંદા.
હા, લઈ જજો.
આ થોડું કરવું હોય તો લઈ જાયજો, ઘરનો ગુંદો છે આપણે.
બરોબર.
ઘરના આંગણે કેમ ગુંદા ઉતારી આવી મા દીકરી.
હો ઘરના.
જો ગુંદા ધોઈ લીધા, ધોઈને હવે છે ને મા દીકરી બે ઠળિયા કાઢી. ઠળિયા બહુ અલબા લાગે, ખાવાની બહુ મજા આવી ગઈ. કૃષ્ણાને ખીચ ચડે, ઠળિયા કાઢવા પડે ત્યાં.
પડે ને તો ખાવું કેમ સજ્યા.
વાગી ગયા સાડા અગિયાર, એને જાવું રોટલા કે રોટલી જે બનાવે ઈ.
રોટલી ભરે હારી.
રોટલી સારી ભરે કૃષ્ણા, રોટલીનો લોટનો પીંડો બાંધી નાખી.
હવે રોટલી કરી નાખો, અમે ગુંદાનું શાક કરી નાખો.
આવડે તમને રોટલી?
કા નથી આવડતી? તે રોટલી નથી ખાડી મારા પપ્પા.
થોડી હરખી આવે, જાડી મોટી આવે,
એને મારે થોડી શીખવાડવાની હોય રોટલી.
તો તું નહીં ખાય તો કોણ ખાડે?
જાડી મોટી આવડતી.
લે,
બાયું હોય તો પછી કઈ બાયું ન હોય એ બરાબર છે, બનાવે તો.
આ તમે આડેવાળી હોય તો પડી ને રોટલી.
તે તું તાર પિયર માટો દેવા જાતી તે ન કરતા.
એ તો બાપા હેને ખાઈ લે,
બા તો હવે રેવા આવ્યા, પેલા શું કરતા?
રોટલા ગાંડ જાડ પણ પછી
જાડા જાડા કાંદરાજી.
એ તો અહીંયા હાથી કરી લે.
એમાં આવે.
એ હાલે, પેટ ભરવાનું કામ છે ને મિત્ર, બરાબર ને?
મંડપ કરવા જાવ ને
માધુપુર મંડપ છે હો,
સોળ તારીખે સ્થાપના થાય.
ખડો ત્રેવીસ તારીખે ખડો.
ત્રેવીસ ઉગી જાય જો કોઈને ખબર ન હોય તો.
એટલે વેરે દેવડે હતો ને, દેવડે તોય નથી ગયા આપણે. પોરબંદર હતો.
માતા બધે જવું હોય લઈ જાય.
કામને વાહે હું નવરા ન હોય, જાવું ને આવવું. નીતિન નવરો ન હોય. નીતિન ભીહું જોવા ગયો તો ક્યાં આવતો રહ્યો મિત્રો, એ તો કહેતા ભૂલી જાઓ. એક ભીં ગમી એ અમારે પાડોશી લીધી. ગુંદામાંથી ઠરિયા કાઢી લીધા ને અડધી કલાક પડ્યા રહેવા દીધા. ને હવે તેલ મૂકી દઉં ને સૂલો હતો અમે રહોડામાંથી, જો મેં અટાણ લઈ લીધો પવનમાં બારોબાર. હાલો તેલ મૂકી દઈ. હાલો તેલ આવી ગયું ને તેલમાં કોઈ વસ્તુ નથી નાખી, ખાલી તેલ જ છે. તો હવે હું ગુંદા નાખી દઉં અને આને સોડવવાના છે. એવા સોડવવાના છે કે આને એકદમ લસકા જેવા કરવાના છે. આને સોડવી લઉં અને પછી પાછું તમને હું બતાડું. ગુંદા સડી ગયા રૂપારા, અસલ રૂપારા, હાવ લસકા જેવા થઈ ગયા, તો મસ્તીના થઈ ગયા, અસલ સડી ગયા. બધો લેપ ભરી ગયો તેલમાં ને તેલમાં. ખાલી તેલ જ હતું, કોઈ વસ્તુ હજી નથી નાખી, હજી બધું નાખવાનું બાકી છે. વાટકામાં કાઢી લઈ ને આનો વઘાર મારી દઈ. તેલ આવી ગયું, રાઈ ને જીરું નાખી દઈ. વઘાણે આદુ મરચાં ને લસણની પેસ્ટ.
ડુંગળીની ગ્રેવી, ફૂકાઈ ગયેલ ત્રણ મરચાં, ગુંદાનું શાક. વાગી ગયા સાડા બાર. તો લસણ મસ્ત પાકી ગયું, આદુ લસણ ને મસ્ત પાકી ગયું. ડુંગળીની ગ્રેવી નાખી દીધી. હવે ટમેટાની ગ્રેવી. હવે એને ઘડીક વાર પકવી લઈ. તો મિત્રો ગુંદાના શાક વાહે તો અમારે એક વાગી ગયો આજ. થરિયા કાઢ્યા અને એને ઘડીક વાર અડધી કલાક રહેવા દીધા અને આ બધી ડુંગળીઓ ને ટમેટાં અને લસણ આદુ ને બધી ગ્રેવી તૈયાર કરી. કૃષ્ણએ રોટલી બનાવી લીધી. તો જો ગ્રેવી મસ્ત પાકી ગઈ ને હવે મસાલા કરી લઈ. હળદર, મીઠું, ચટણી, જેવું આપણે તીખું ખાતા હોય એવું, ધાણા જીરાનો ભૂકો. હવે એને હલાવી લઈએ. વઘાણી તમે ક્યાંય નાખી હતી કે નથી નાખી? જો ગ્રેવી મસ્ત પાકી ગઈ ને તેલ પણ છૂટું પડી ગયું. હવે એમાં નાખી દઈએ હવે ગુંદાનો સુંદો. એને હલાવી નાખીએ. ગુંદાનું શાક થઈ ગયું તૈયાર. મસ્ત બની ગયું મિત્રો. થોડીક વાર્તા લાગી પણ બહુ મસ્ત બની ગયું ગુંદાનું શાક. ભરેલા ગુંદાનું પણ બનાવાય ને આવી રીતના પણ બનાવાય. આવી રીતના બનાવીને તો ઓલો તેલમાં આપણે લેપ ભરી જાય બધો, એ લેપ નો રે જરાય, એમ કે તેલમાં સાતડી લઈને બહુ મસ્ત બની ગયું. તો એકદમ હહડી ગયું તેલ ને મસાલો ને બધું એકદમ પાકી ગયું. તેલ પણ છૂટું પડી ગયું ગુંદામાંથી. હવે આમાં નાખી દઈ દહીં. દહીં નાખીને તો વધારે મજા આવે ખાવાની. તો દહીંને હલાવી નાખીએ. દહીં તમારે નાખવું હોય તો એ નખાય ને ન નાખવું હોય તો ન પણ નાખી શકાય. એમને એમ ભાવતું હોય તો એમને એમ રખાય. અમે દહીં નાખ્યું. દહીં નાખીને તો મજા આવે ખાવાની. સુગંધ અટાણે સારી આવે. હવે નાખી દઈએ ગરમ મસાલો.
આ છે મસાલો અમારે ઘરનો દરેલો, એક જરાક નાખીને તોય બસ. જો મસ્ત બની ગયું શાક. હવે બપોરા પાણી કરી લઈ. હાલો તો બપોરા કરી લઈ. અમે ફૂલગર બેસે બપોરામાં ને કૃષ્ણા કૃષ્ણા તો ખાવું હોય તો ખાય, ને કૃષ્ણા તો સુધી ઝારવે નહીં. ને નીતિન ગયો તો સતરાવે હતો પ્રોગ્રામ, એ ત્યાં સવાર થયા મોડા મોડા આવ્યા. નીતિન તો સવારે હીરામણ કરી અને હોઈ ગયો. હવે અમે ફૂલગરા ગુંદાનો ટેસ્ટ કરીએ. અને કેમેરામેન હતા અટાણ સુધી ફૂલગર, તો જેવો ઉતરો એવો મિત્રો માફ કરજો બધાય, આમાં કંઈ ભૂલભાલ થઈ હોય તો. જો મિત્રો દેખીએ તો સારામાં સારું શાક લાગે, મસ્ત લાગે. હવે ખાઈએ તો ખબર પડે આમાં. હાલો બધા બપોરા કરી લઈ. દહીં નાખ્યું ખાટું મીઠું, અને લેપે જરાય નથી રહ્યો, જો એકદમ લસકા જેવું શાક બન્યું. હાલો બધાય બપોરા કરવા. કેવું બન્યું ને એ તમને છે ને અમે બપોર પાસે કીધું મિત્રો. ફૂલગરને નાવા જવાનું બાકી છે એટલે એ નાવા વૈયા ગયા ફોન મૂકીને. એ કે તમે પાણી નાખો તઈ કે હું આગળ નાઈને આવતો રહું. હું ગરમી ચડી ગઈ, વિડીયો ઉતાર્યો ને ગરમી ચડી ગઈ. દહીં, ઘઉંની રોટલી, આથણું આથણું ડૂકી ગયું. અને કૃષ્ણાએ બનાવી રોટલી.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો હલો રોંઢાનો ચા કર્યો, ચા પાણી પી લઈએ પછી કંઈક વાટવા જઈએ દાંડવા.
એક ભારી રહી ગઈ ને
એક બારી છે. હા, આ જમાવટ છે તે ખાવામાં એક જાત શાક કર્યું નવીન, બહુ જોરદાર.
નવીન ગુંદાનું
હા, ગુંદાનું શાક કર્યું તો બહુ મજા આવી ગઈ. રોટલી શાક જમા
સારું બન્યું તું મિત્રો. અને જો નીતિન ઉઠ્યો ને બપોરા કરવા બેઠો, આગળ ઉઠ્યો.
શાક જોરદાર હતું, કઈ ઘટે નહીં. ચાલો ચા પાણી પી લઈએ મિત્રો, પછી દાંડર વાટી આવી અહીંથી.
તમે વાડીએ મારે આવું છે?
વાટીએ ભાઈ આવી ગયા આપણે, એક બારી વાટતો અહીંથી બે બારી.
તો અમે રૂંઢાન અમે રૂંઢાન કામ કરી લઈએ, બરાબર?
હા, તમે ફટાફટ કામ કર્યું
તમે ત્યાં એક ભારી છે એ દાંતરની વાડી આવો ને લુગડા મલક ના છે ધોવાના.
થોડાક. તો લુગડા ધોઈ નાખો.
આ નહીં ફુગાય ભાઈ મારાથી હો.
હે તો લુગડા કીશું તો હકડે વારી ઉપાડવા
એના એટલે એ એકલી નો ધોઈ એટલે
એ વાર નહીં લાગે કે નીતિને ખાણ પંચર કરાવવાનું, ખાણ લેવા કપાસ.
નીતિનને કીધું આવી ગયો. હવે તો કીને મોકલવાના? યુટ્યુબ ફેમિલી ને.
હા ભાઈ, માર
યુટ્યુબ ફેમિલી આવી જાવ મારા ઘેર આટો મારવા હો, કોક દી ભૂલા પડજો.
કોઈ મિત્ર કોક આવે ને મિત્ર લેતો જાય
એ મિત્રોને કે લઈને જ જવા, આપણે ઘેર આવે તો આપણે એમ થાય કે ઓહો આવી.
તો પરોઠા ખવડાવી આવી, માલપોડા માલપોડા ખવડાવી.
પરોઠા નહીં, માલપુડા કયો.
તો શરદી થાય ખાતું હાલ પડે, પછી ખાતા ન હોય સિટી વાળાને શરદી થાય એમાં.
હાલો મિત્રો, અમારે લુગડા ધોવાઈ ગયા મારી દીકરીને ઠા મુટક્યા ને છે ને આ જીરું છે, ધાણા હમા થઈ ગયા અને હવે હું જીરું હમું કરું. જીરું અમારે આવ્યું ધીરુભાઈ ત્યાંથી ને ધાણા આવ્યા અમારે શાંતિબેનને ત્યાંથી. તો હમું કરી લઉં ને અમારે પરવાનું ધાણા જીરું તો મલક છે દરલ, પણ દરવાનું નથી થતું, જોઈએ ને એમ દરી લેવું. ને ફૂલગર થયા ભૂખા,
તો હું ત્રણ ઠેકાણે ગયો વાટો, ભૂખ લાગે જ ને. દેવાભાઈને ભારી એક વાટી આવ્યો, પછી આપણામાંથી એક બાજરાની ભારી વાઢી ને પાછો વાહ વાહ વાઢી વાટવા ગયો શેઠ ખૂણે, પછી ભીહું દવાઈ ગયું.
પછી ભીહું દવાઈ ગયું. હં હં
હવે ભીહું નાખવાની નીણ બાકી છે હજી.
હં
તો આ ખાઈ લો, નાસ્તો કરી લો ને તો કંઈક ટેકો થઈ જાય, તો પછી મજા આવે.
હં હં બીજું
પોપિયા છે ને માંડવી બેન નાસ્તો કરી લે ફટાફટ લઈ લે.
બીજું કઈ
નહીં તારે માંડવી ખાવી કે તારે પોપિયો લઈ લે?
થોડી ખાઈ નાખી.
પોપિયો ખા, સારું નહીં પેટમાં તને નરવો હો.
પોપિયો ખાઓ, પોપિયો ઠીક નથી રહેતું.
ઓ એ છે નકર આ નરવું પોપિયો તો બસ.
ના, પોપિયો ખાઈને એટલે ઉલેસ વાલેસ થયા રાખે.
ઓ કીધું તારે ભાવે.
તો વિડીયો
આજનો વિડીયો પૂરો કરી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો.
લાઈક કરજો, શેર કરજો.
અને મિત્રો એક વાત કરવાની છે, ફૂલગરની કોમેડીમાં તમારે છે ને લાઈકું નથી કર્યું એટલે અમને ખબર પડી ગઈ કે નથી ગમતું તમને,
એટલે હવે નહીં કરી.
તો હવે કોમેન્ટ નહીં કરે,
એટલે હવે કોમેડી નહીં થાય. જો કોમેડી ફૂલગરની સાંભળવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો.
આવજો.